ગણેશોત્સવની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે સુરતના જ્વેલર્સે વિશ્વની સૌથી નાની 22 કેરેટ શુદ્ધ સોનાની ગણેશજી અને લક્ષ્મીજીની મૂર્તિ તૈયાર કરી. સુરતના ખુશાલભાઈ જ્વેલર્સ તરફથી આ મૂર્તિ તૈયાર કરવામાં આવી છે. 22 કેરેટ સોનાની ગણપતિની પ્રતિમા માત્ર 1 ઇંચ ઊંચી છે અને તેનું વજન 10 ગ્રામ રહેશે. એટલું જ નહીં, લક્ષ્મીજીની પ્રતિમા પણ 10 ગ્રામ વજનની તૈયાર કરાઈ છે. આ બંને મૂર્તિઓ ડિજિટલ ડિઝાઇન અને 3D print ટેકનોલોજીની મદદથી તૈયાર કરવામાં આવી છે, જેને એન્ટિક ફિનિશિંગ આપવામાં આવી રહ્યું છે. ખુશાલભાઈ જ્વેલર્સે તૈયાર કરેલી બંને મૂર્તિઓ બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટેન્ડર્ડ્સ તરફથી સર્ટિફિકેટ પણ તેમને મળ્યું છે. જ્વેલર્સે ખાસ ઓર્ડર પર ગણેશજી અને લક્ષ્મીજીની પ્રતિમાઓ તૈયાર કરી છે. આ અનોખી કૃતિ હવે વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામશે અને સુરતના નામે એક નવું ગૌરવ જોડાશે.
ગણપતિ બાપ્પા મોર્યા પુઢચ્યા વર્ષી તું લવકરિયાના નાદ સાથે ગણપતિ બાપ્પાને લાવવામાં આવી રહ્યા છે, પરંતુ સુરત શહેરમાં એક જ્વેલર્સે એવા ગણપતિ બનાવ્યા છે, દુનિયાના સૌથી નાના અને ગોલ્ડના ગણપતિ. તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે હાલ આ પ્રમાણે ગણપતિ બાપ્પાની મૂર્તિ બનાવવામાં આવી છે અને આ ઓર્ડર ઉપર ગણપતિ બાપ્પાની મૂર્તિ બનાવવામાં આવી છે અને એની સ્થાપના કરવામાં આવશે તેમના નિજ ઘર ઉપર. અત્યારે હાલ જે જ્વેલર છે જે રીતની મૂર્તિ બનાવી છે ત્યારે તેની કલાકૃતિ છે કંઈક અદ્ભુત નજર આવી રહી છે. જ્વેલર સાથે જ વાતચીત કરીશું. કઈ રીતે આ ગણપતિ બાપ્પાની મૂર્તિ બનાવવામાં આવી છે અને શું ખાસિયત?
ઇન્ડિયામાં ફેસ્ટિવલ્સ ગણેશજીના જે આપણે છે ડોર સ્ટેપ પર સ્ટાર્ટ થઈ ગયા, પછી દિવાળી આવી રહી છે તો દિવાળી માટે લોકો લક્ષ્મીજીની પૂજા કરતા હોય છે. આ બધું અમે લોકો ધ્યાનમાં રાખી અને દર વર્ષે અમારા કસ્ટમરોની ખાસ ડિમાન્ડ હોય છે કે ફેસ્ટિવલ્સ માટે અમારા લોકોને ગણેશજી, લક્ષ્મીજીનું કંઈક આપ નિર્માણ કરો. તે બધું ધ્યાનમાં રાખીને વિશ્વમાં સૌથી નાનામાં નાની પ્રતિમા ગણેશજીની અને લક્ષ્મીજીની અમે લોકોએ બનાવી છે. 1 ઇંચની સાઇઝ છે ગણેશજીની અને 1 ઇંચની સાઇઝ છે લક્ષ્મીજીની. આ બંને અમે લોકોએ 22 કેરેટ પ્યોરેસ્ટ ફોર્મ ઓફ ગોલ્ડમાં બનાવ્યા છે, certified by Bureau of Indian Standards. આ બનાવવામાં અમોને 15થી 20 દિવસનો ટાઈમ લાગ્યો છે. ઇનફેક્ટ દિવસ રાત અમે લોકોએ એક કર્યા છે. અમારા સ્પેશિયાલિસ્ટ ટીમ 7થી 8 કારીગરોએ આનું નિર્માણ કર્યું છે. માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે એક સ્વપ્ન છે મેડ ઇન ઇન્ડિયા, તે તો અમે લોકો વર્ષોથી સાકાર કરી જ રહ્યા છે, પણ તેની સાથે સાથે આમાં આ મૂર્તિમાં અમે લોકોએ ઝીરો ડિફેક્ટ વર્ક કર્યું છે. તેના હિસાબે આ મૂર્તિ અમે લોકો પહેલીવાર ગિનિસ બુક ઓફ રેકોર્ડ્સમાં નોમિનેટ કરવા માટે જઈ રહ્યા છે, કે જે અમે લોકો વિશ્વ રેકોર્ડ બનાવશું.
મેડમ, જણાવો, કેટલું ધ્યાન રાખવામાં આવ્યું હતું મૂર્તિ બનાવવા માટે અને કઈ રીતની ખાસિયત?
આ મૂર્તિ બનાવવાની અમે ટ્રાય કરી કે ગણપતિજી આવી રહ્યા છે તો એમ અમારે અમને ભાવના થઈ કે કંઈક અલગ કરીને કરીએ. તો સ્મોલેસ્ટ ગણપતિજી છે, એમની આઈઝ પણ એટલી બ્યુટીફુલ છે, સામું જોઈને આપણની સામે સ્માઇલ કરતા હોય, એમની કમળ એમનું, લક્ષ્મીજી છે તો એમના હેર, એક એક વસ્તુમાં માઇન્યુટ ડિટેલમાં અમે ટ્રાય કરી કે એક્ઝેક્ટલી સ્માઇલિંગ ફેસ અને ભાવના સાથેની એક બાર મૂર્તિ કરીને એક લાવવાની ટ્રાય કરી છે.
બિલકુલ જોઈ શકાય છે, સુરતના જ્વેલર્સ છે અને ગણપતિ બાપ્પાની મૂર્તિ બનાવી છે. તેનું ઘરમાં સ્થાપન થશે. પંચામૃતની અંદર તેને વિસર્જિત કરીને ફરી એક વખત ઘરના મંદિરમાં પ્રસ્થાપિત કરવામાં આવશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.